ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સામાજિક અને રાજકીય આગેવાન જિજ્ઞેશભાઈ સન્મુખભાઈ મોદી છેલ્લા કેટલાય વર્ષોથી પોતાની સામાજિક જવાબદારી નિભાવતા આવેલ છે. આ જવાબદારીના ભાગરૂપે જિજ્ઞેશભાઈ સન્મુખભાઈ મોદી દ્વારા પોતાની માતાશ્રી નૈનાબેન સન્મુખભાઈ મોદીની જન્મતિથિ નિમિત્તે પાંજરાપોળ ગૌશાળા ખાતે રૂપિયા 11,000 તથા અમદાવાદી ચાંપાનેરી ઘાંચી જ્ઞાતિ સમાજની વાડીમાં રૂપિયા 43,000 તથા પોતાના પિતાશ્રી સન્મુખભાઈ મોદીના નામે કિમ એજ્યુકેશન સોસાયટીમાં રૂપિયા 11,111 રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું.
નમસ્કાર. 28/1/2024ના રોજ મારા પિતાશ્રી સન્મુખલાલ નાનુભાઈ મોદીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે હું અમદાવાદી ચાંપાનેરી ઘાંચી જ્ઞાતિ વારી મંડળને તેમના નિમિત્તે અને મારી માતૃશ્રી નૈનાબેન સન્મુખભાઈ મોદીના નિમિત્તે 12,000 નોટોનું સમાજના છોકરાઓ માટે સમાજને દાન આપી રહ્યો છું. માતૃશ્રીના જન્મ નિમિત્તે પણ ગૌશાળાને દાન આપ્યું છે અને ખાસ કરીને લોકો સમાજમાં એવું વિચારતા હશે કે આ અવસાન થયા પછી દાન કરતા હશે જિજ્ઞેશભાઈ મોદી. ત્યારે મારે આજે ખાસ ચોખવટભરી વાત કરવી છે કે મારા પિતાશ્રીના અને માતુશ્રી જ્યારે હયાત હતા ત્યારે પણ સમાજમાં નવરાત્રિનું આયોજન જિજ્ઞેશ મોદી જ કરતા હતા, તેમના નામે કરતા હતા. 4-4, 5-5 વર્ષ તેમના નામે જ આરતી કરાવી હતી. દાન પણ હું જ આપતો હતો. પારિતોષિક ઇનામ વિતરણ પણ હયાત હતા ત્યાંથી ચાલે છે, હજુ પણ ચાલે છે. તેમના નામે જ ઇનામ વિતરણ થાય છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.